Chaitar Vasavaની લડાઈ કોની સામે છે? ભાજપ સામે છે, ભ્રષ્ટાચાર સામે છે કે સાંસદ મનસુખ વસાવા સામે છે?
કરવામાં આવ્યો. ખેડૂત માટે હું બોલ્યો તો મારા પર ખોટો કેસ ઊભો કરીને પત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, મારા પીએ બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા. જજ સાહેબે કીધું કે ચૈતરભાઈ સામે એટલા કોઈ પુરાવા નથી કે એમને અમારે જેલમાં રાખવા પડે, એટલે છોડી દીધા. પણ
Mansukhvasavaનું જે ત્રીસ વર્ષનું એક હતું શાસન છે એને તમે હલાવી શકશો? નર્મદા લાઈવમાં આપનું સ્વાગત છે. હાલ આપ લોકસભાની ચૂંટણીમાં ભરૂચ સીટ ઉપરથી સંયુક્ત ઉમેદવાર તરીકે ગામે ગામ ફરી રહ્યા છો. લોકોનો પ્રતિભાવ કેવો રહ્યો છે?
મેં તમે જોયું હશે, બાવીસ ફેબ્રુઆરીના રોજ ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી સ્વાભિમાન યાત્રા મેં કાઢી હતી અને એમાં ત્રણસો ને છ ગામડામાં અમારી જનસંવાદની મિટિંગો થઈ અને હાલમાં તમારો દીકરો તમારે દ્વારના કાર્યક્રમો ચાલે છે. રોજના પંદરથી વીસ ગામોમાં અમે જઈએ છીએ. તમામ સમાજના તમામ વર્ગના લોકો ખૂબ આતુરતાથી અડધો કલાક કલાક ફૂલહાર લઈને અમારી રાહ જુએ છે, અમારું સ્વાગત કરે છે, અમને સાંભળે છે અને વિશ્વાસ આપે છે કે ચૈતરભાઈ તમારી જરૂર છે. ત્યારે મને લાગી રહ્યું છે ખૂબ સારા સમીકરણો છે, લોકોનો સહકાર મળી રહ્યો છે અને આ વખતે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો મારા પર ભરોસો મૂકશે અને બધાના સહકારથી ભરૂચ લોકસભા આ વખતે અમે જીતીશું.
Chaitarvasavaની લડાઈ કોની સામે છે? ભાજપ સામે છે, ભ્રષ્ટાચાર સામે છે કે સાંસદ મનસુખ વસાવા સામે છે?
Chaitarvasava એક એવા વ્યક્તિ છે, બે હજાર પંદરમાં હું ખેતીવાડી અધિકારી તરીકે સ્વૈચ્છિક સરકારી નોકરીમાંથી રાજી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ છું. મારો પરિવાર પણ રાજીનામું આપીને આજે લોકસેવામાં છે. ત્યારે લોકોની વચ્ચે રહીએ છીએ એટલે લોકોએ અમને ધારાસભ્ય બનાવ્યા છે. ધારાસભ્ય બનાવ્યા બાદ એક પણ દિવસ ઘરે આરામ નથી કર્યો. શનિવાર હોય, રવિવાર હોય, ચોમાસું હોય, શિયાળો હોય, લોકોની વચ્ચે રહે છે, લોકોના કામ કરીએ છીએ. ત્યારે આજે લોકોએ કીધું છે કે ચૈતરભાઈ તમે લડો, અમે તમારી સાથે છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એકલા ભરૂચ લોકસભા નથી લડતા, પણ આખી ભરૂચ લોકસભાના સંસદીય ક્ષેત્રના લોકો લોકસભા લડી રહ્યા છે, મને વિશ્વાસ આપી રહ્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી સરકારો ચાલે છે, મનસુખભાઈને ત્રીસ વર્ષ આપ્યા છતાં એમની સરકારમાં એમણે આ વિસ્તારના લોકો માટે એવું કોઈ જ કામ નથી કર્યું, નિષ્ફળ ગયેલા છે. અહીંના વિસ્તારના લોકો માટે ક્યારે સાંસદમાં નથી બોલ્યા. ત્યારે અમારે કોઈ વ્યક્તિ સાથે લડાઈ નથી, પણ જે રીતના ગુજરાતમાં ડરાવી ધમકાવીને વિપક્ષને ખતમ કરવાની જે નીતિઓ ચાલે છે એની સામેની અમારી લડાઈ છે. ચૈતરભાઈ સાથે આખી ટીમ છે અને અમે ઈમાનદારીથી આ ચૂંટણી લડી રહ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે ભરૂચ લોકસભામાં આ વખતે અમે સારી એવી માર્જિનથી જીતીશું.
ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનમાં જ્યારે તમને સંયુક્ત ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા ત્યારે કોંગ્રેસના અમુક વર્ગની અંદર નારાજગી હતી, એ નારાજગીને તમે કેવી રીતે વાળી શક્યા છો અત્યાર સુધી?
કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી છે, વર્ષોથી અહીં અહેમદભાઈ પટેલ સાહેબ પ્રતિનિધિત્વ કરતા હતા, તો સ્વાભાવિકપણે મુમતાજબેન, ફેજલભાઈ પણ આ લોકસભા લડવા માટે ઉત્સુક હતા.
પણ જે રીતે લોકતંત્રને બચાવવા માટે અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું, ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટીને ફાળે આપવામાં આવી અને મને જ્યારે ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા ત્યારે મેં મુમતાજબેન સાથે અગાઉ પણ અમે મળ્યા છે, એમના ઘરે જ અમે બેઠા હતા. ફેજલભાઈ સાથે પણ અમારી વાત થઈ છે. આવનાર દિવસોમાં સુલેમાનભાઈ પટેલ પણ મારા પ્રચારમાં રહેશે અને તમામ કોંગ્રેસના લોકો, તમે જોયું હશે અમારી જિલ્લા કક્ષાની સંયુક્ત બેઠક પણ થઈ ગઈ છે, તમામ તાલુકાની સંયુક્ત કોંગ્રેસ સમિતિ સાથે બેઠકો થઈ છે. તો બધા તન મન ધનથી ખૂબ મહેનત કરે છે, રાત દિવસ મહેનત કરે છે. ત્યારે ચોક્કસ અમે સાથે રહીને માત્ર ચૈતરભાઈ નહીં, તમામ લોકો એક ટીમ બનીને લડીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને શ્રદ્ધાંજલિ આપીશું.
સર, અત્યારે એવું જાણવા મળે છે કે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી પણ ભરૂચ સીટ પર સીટ ઉપર લડવા માંગે છે, તો આ લડત તમારા માટે કેટલી અઘરી થશે અને કોને નુકસાન થશે એમના આવવાથી?
લોકશાહી દેશ છે, બધાને ચૂંટણી લડવાનો અધિકાર છે, પણ માત્ર ભરૂચ એઆઈએમ લડવા આવશે તો એના કરતાં તો ગોધરા પંચમહાલમાં પણ મુસ્લિમ સમાજ છે, અમદાવાદમાં પણ છે, તો ત્યાં એમણે લડવું જોઈએ. ભરૂચમાં તો હું ભાજપને હરાવી શકું એટલો મજબૂત છું. ત્યારે મતોનું વિભાજન કર્યા વગર બધાએ મને સહકાર આપે એવી આશા રાખીએ છીએ. સાથે સાથે એઆઈએમઆઈએમ આવવાથી લોકોમાં એટલો પ્રભાવ નથી પડવાનો, લોકો ખૂબ જાગૃત છે, મુસ્લિમ સમાજ તો વધારે જાગૃત છે, બધા જ અમારી સાથે છે, અમને સહકાર આપવાની વાત છે. ત્યારે આવનાર દિવસોમાં ભાજપ ગમે એટલા પ્રયાસો કરશે, નવા અપક્ષ ઉમેદવારો પણ ઊભા રાખશે, છતાંય લોકો સમજે છે, જાણે છે અને ચૈતરભાઈ સાથે છે, ત્યારે ચૈતરભાઈનો વિજય થવાનો.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, હવે દિવસો ઓછા થઈ રહ્યા છે, ત્યારે પોતાના જ મત વિસ્તારમાં તમે પ્રચાર કરવા ન જઈ શકો, તમને કેવું લાગે છે?
ભાજપે મારા પર ખૂબ દાબ દબાણ, લોભ લાલચ, સામદામ દંડ નીતિ અપનાવી, એક ખોટો કેસ ઊભો કરવામાં આવ્યો. ખેડૂત માટે હું બોલ્યો તો મારા પર ખોટો કેસ ઊભો કરીને મને જેલમાં નાખવામાં આવ્યો. મારા પરિવાર એમાં લાગે નહીં, વળગે નહીં, જેમને ખબર ના હોય, મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, મારા પીએ, બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા. નેવું નેવું દિવસ અમે જેલમાં રહ્યા ને માત્ર ભાજપ સામે બોલીએ એ સરકારને ગમતું નથી એટલે અમારું વેઠવું પડ્યું. આજે જજ સાહેબે કીધું કે ચૈતરભાઈ સામે એટલા કોઈ પુરાવા નથી કે એમને અમારે જેલમાં રાખવા પડે, એટલે છોડી દીધા. પણ વહીવટી તંત્ર અને ભાજપ સરકારે એવું એફિડેવિટ રજૂ કર્યું જેના કારણે મને એવી શરતો આપવામાં આવી છે કે હું નર્મદા જિલ્લામાં મને પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે લોકસભાના ઉમેદવારના નાતે અને ત્યાંના ધારાસભ્યના નાતે હું મારા લોકો વચ્ચે જઈ નથી શકતો, મને ખૂબ દુઃખ થાય છે. મારો અધિકાર છે, હું ઉમેદવાર છું, તમામ લોકોના પાસે જઈને મત માગવો એ મારો અધિકાર છે, તો એ છીનવાઈ રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં અમે જઈશું. મને પૂરો વિશ્વાસ છે કે મારી સાથે ન્યાય થશે, મારા મતદાતાઓ વચ્ચે હું પહોંચીશ અને હું મત માગીશ, એ અધિકાર મને મળે એ આશા પણ હું રાખું છું.
છેલ્લો સવાલ છે કે Mansukhvasavaનું જે ત્રીસ વર્ષનું એક હતું શાસન છે એને તમે હલાવી શકશો?
બિલકુલ, Mansukhvasavaને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ ત્રીસ વર્ષ આપ્યા છે. ત્રીસ વર્ષમાં પોતે એક પણ કાર્યાલય ખોલી નથી શક્યા. સાથે સાથે આગળ એમણે રાજીનામું પણ આપી દીધું હતું કે પીઠમાં દુખાવો થાય છે, ઉંમર થઈ ગઈ મારી, નાંદુરસ્ત તબિયતના લીધે હું દોડી નથી શકતો, ભૂલી જામ છું, એવા કારણોસર એમણે રાજીનામું પણ આપ્યું હતું. છતાં ભાજપ એમને ફરી લાવીને ધક્કે ચડાવ્યા છે. ત્યારે આ વખતે Mansukhvasava વડીલ છે, એમને અમે આ વખતે આરામ આપવાના છે અને અમારા જેવા યુવાનને પણ તક જોઈએ. અમે પણ લોકોની સેવા કરવા માંગીએ છીએ, ત્યારે અમને એક તક મળે એ આશા સાથે અમે ભરૂચ લોકસભામાં ફરીએ છીએ. લોકોનું સમર્થન મળે છે અને ચોક્કસ અમે જીતવાના છીએ.
ચૈતરભાઈ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.